સ્ટાર્ટ.
ખેડૂત મિત્રો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું Jayanti Arihant Biofertichem private limited company વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ફરીવાર આપણે વિડીયો બનાવી રહ્યા છીએ આ ડુંગળીમાં ચોકડી ગામમાં, અને ખેડૂતના મોઢેથી જ આપણે પૂછીએ એમને કેવું રિઝલ્ટ આમાં મળ્યું છે.
ચોકડી ગામે,
રમેશભાઈ બોલો, તમારું નામ, ગામ અને જિલ્લો.
મારું નામ રમેશભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ, ગામ ચોકડી. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન છેતાલીસ નવ ઓગણપચાસ,
ઓકે. તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો ચુડા, ચાલુ જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે.
ઓકે, આમાં તમે કઈક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
આમાં આપણે
ફેર રોપણી કરી
કોહિનૂર અને રોયલ આ બેનો આપણે ઉપયોગ કરેલો. રોયલ, કોહિનૂર અને રોયલ આપણે
રોયલ. રોયલ.
બરાબર
પાયામાં આપેલો ફેર રોપણી કર્યા પછી.
હમ હમ હમ
બરાબર.
અને આજ આ ડુંગળી એ એક મહિનો ને દસ દિવસ એટલે ચાલીસ દિવસની આ ડુંગળી થઈ ફેર રોપણી પછીની.
હમ અને પાવામાં પ્રો ડીએપી અને માઇકોરાજા મિરેકલ,
ઓકે.
હા, માઇક માઇકોરાજા મિરેકલ.
બરાબર. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો
અને આ ચાલીસ હાલમાં આટલા મૂળનો વિકાસ છે.
હાલમાં આટલો વિકાસ
ચાલીસ દિવસની ડુંગળી થઈ ગઈ છે. આ આ ભેગો માઇકોરાજા અને કોહિનૂર બેનો વાપરેલું આપણે
ભેગું માઇકો રજા નાખ્યું હતું ટૂંકમાં. તમારું શું મન કે આમ વાપર્યા પછી કેટલો ફાયદો થયો તમને?
વાપર્યા પછી સાહેબ આની જે ગ્રીનરી છે ને એ જ મસ્ત છે, એકદમ મસ્ત.
જોઈ શકીએ છીએ આપણે.
જોઈ શકે છે કે અને અને એની આ ચાલીસ દિવસમાં આવડો આવડા છોડ થયા એ મહત્વનું છે.
આ તમે આ ટ્રીટમેન્ટ ક્યાં હેતુથી કરી છે? ટૂંકમાં ઓર્ગેનિક બનાવવાની ગણતરી કરી તમે?
ઓર્ગોનિક બનાવવાની ગણતરી કરી, આમાં નો કેમિકલ, ઉરિયા નથી નાખવાનો, ફોસ ડીએપી કંઈ નાખવાનું નથી.
હમ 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 હમ
અને છ મહિના સુધી પડી રહે ને તોય બગડે નહીં એ ભાવને.
ટૂંકમાં બીજા મિત્રોને તમે સારું ખવડાવવા માટેના આગ્રહથી તમે ઓર્ગેનિક બેઝ ઉપર તમે
હા હા હા, આ ઓર્ગોનિક બેઝ ઉપર જ આપણે આ ડુંગળી બનાવી, આમાં કોઈ કેમિકલ આપવાનું નથી અને છાંટવાનું નથી, મૂકવાનું નથી કંઈ.
હમ હમ હં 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 તો તમે આ ખરીદી ક્યાંથી કરી હતી રોયલ ને કોહિનૂરની બે?
રોયલની ખરીદી ગામમાં ચામુંડા એગ્રો જુવાનભાઈ ગોયલની દુકાનેથી આપણે ખરીદી કરેલી. અને આ રોયલ આજ મારે ત્રીજું વર્ષ છે વાપરવા માટેનું.
હમ હમ ત્રીજું વરા રોયલ માટે.
હા, રોયલ માટેનો ત્રીજું વર્ષ છે. રોયલ એન્ડ કોઈ
અધર ક્રોપમાં મરચીમાં અને કપાસમણીમાં તમે વાપરો છો ટૂંકમાં.
મરચી, કપાસ અને આ ફળ ફળાદી ટૂંકમાં શાકભાજીમાં ફરજિયાત વાપરું છું.
તો રમેશબેન કે આ ડુંગળી લગભગ દોઢેક મહિના પછી તૈયાર થઈ જશે ખાવા લાયક.
હમ હા, લગભગ દોઢક મહિના નીકળે એવી થઈ જાય,
તો બીજા આજુબાજુના ચોકડી, આ ચુડા તાલુકાનું ચોકડી ગામ છે મિત્રો, આજુબાજુના ગામમાં કોઈને જો ઘરે ખાવા માટે કોઈ સંગ્રહ કરવા માટે લેવી હોય તો પ્યોર ઓર્ગેનિક કેમિકલ વગરની ડુંગળી છે. લાંબો ટાઈમ એકદમ તમે ખાવામાં પણ તમને ગળપણ લાગશે ટૂંકમાં, અને એકદમ મીઠી ડુંગળી છે ટૂંકમાં.
તીખી નહીં લાગે.
તો તમે જો લેવું હોય તો રમેશભાઈનો જે આગળ નંબર બોલ્યા એમાં તમે મહિના દોઢ મહિના પછી સંપર્ક કરજો ટૂંકમાં. એકદમ જોરદાર ડુંગળી છે ટૂંકમાં. ઓકે.